રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. કચ્છમાં વધુ એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી. અંજાર-સતાપર રોડ પર ત્રણ વાહનો વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો, જેમાં બેના મોત થયા, જ્યારે ચાર લોકો ઈજાગ્રસ્ત હતા. તેમની હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. મળતી માહિતી અનુસાર અંજાર રોડ પર સતારામ રોડ પર એક પૂરપાટ ગતિએ દોડતી કારે અન્ય વાહનોને અડફેટે લીધા કે જેના લીધે બે લોકોના મોત નીપજ્યા. અકસ્માતમાં અન્ય ચાર લોકો ઈજાગ્રસ્ત થયાની માહિતી મળી રહી છે. હાલમાં ઘાયલોને તાત્કાલિક સારવાર હેતુસર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. કાર ચાલકે બેથી ત્રણ બાઇકને અડફેટે લીધી હતી કે જેના લીધે ચારથી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થઈ ગયા હતા, જ્યારે બે વ્યક્તિના મોતની પુષ્ટિ થઈ હતી. સ્થાનિકોએ કાર ચાલકને પકડવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે નાસી છૂટવામાં સફળ થયો હતો. ત્યારબાદ સ્થાનિકોએ આ મામલે પોલીસને જાણ કરી હતી કે જે બાદ પોલીસની ટીમ ઘટના સ્થળે ધસી આવી હતી. 108ની મદદથી ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારબાદ પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.